જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલ Shree Vedanshree માં. આજે આપણે આ વિડીયોમાં શ્રી આદિકવિ શંકરાચાર્ય યુક્ત રચિત શ્રી કનકધારા શ્લોક જેનો ગુજરાતી ભાવાર્થ સાંભળીશું, જે સાંભળવા માત્રથી જ લક્ષ્મી માતાની અપાર કૃપા પ્રાપ્ત થાય છે. જીવનમાં ધન ધાન્યની કદી કમી નથી રહેતી, વૈભવ અને ઐશ્વર્યની છોડો વહે છે. ધનની દેવી માં લક્ષ્મી ધનની વર્ષા થતી હોય તેમ અપાર સંપત્તિ આપે છે. ધન પ્રાપ્તિ અને ધન સંચય માટે શ્રી આદિકવિ શ્રી શંકરાચાર્ય યુક્ત રચિત કનકધારા સ્ત્રોત ખૂબ જ ઉપયોગી છે. તો ચાલો આજે આપણે સાંભળીએ લક્ષ્મી પ્રાપ્તિ અપાવનાર કનકધારા સ્ત્રોત. ભમરી કળીઓમાંથી શોભતા તમાલ વૃક્ષનો આશ્રય કરે છે, તેની જેમ શ્રી હરિના પુલકિત શરીરનો આશ્રય કરનાર મંગલ કરનાર મંગલ દેવતા શ્રી લક્ષ્મીજીના સૌંદર્યનો વૈભવ મારું મંગળ કરો. જેમ ભમરી કમળ પર વારંવાર દ્રષ્ટિ કરે છે, તે જ રીતે પ્રેમમાં મુગ્ધ લક્ષ્મીજીની શ્રી વિષ્ણુના વદન કમલ પર પ્રેમ અને લજ્જાયુક્ત દ્રષ્ટિ જતી આવતી રહે છે. તે શ્રી લક્ષ્મીજીના નેત્રની દ્રષ્ટિરૂપ માળા અમને ધન સંપત્તિ પ્રદાન કરો. સમગ્ર વિશ્વને ઇન્દ્ર જેવા વૈભવનું દાન અપાવનાર મુરારી માટે આનંદરૂપ લક્ષ્મીજીની અર્ધમિલિત દ્રષ્ટિ મારી પર ક્ષણવાર માટે પણ પડો. આનંદરૂપ અનિમેષ અને પ્રેમના ભંડાર શ્રી મુકુંદને આંખો મીચીને સૂતેલા જોઈને આનંદથી અર્ધમિલિત નેત્રો દ્વારા જોનારા શેષશૈલી વિષ્ણુના પત્ની શ્રી લક્ષ્મીજીની તે અર્ધમિલિત દ્રષ્ટિ અમને સમૃદ્ધિનું દાન કરો. મધુરાક્ષસને જીતનાર કૌસ્તુભમણીને છાતી પર ધારણ કરનાર શ્રી વિષ્ણુના ઉર પર દ્રષ્ટિની લીલી અને શ્યામ રંગની દ્રષ્ટિરૂપી માળા શોભે છે. ભગવાનમાં પણ પ્રેમ જગાડનાર શ્રી લક્ષ્મીજીની નેત્રોની કટાક્ષ માલા મારું કલ્યાણ કરો. જેમ કાળા વાદળોથી વીજળી ચમકે છે, તે રીતે મેઘશ્યામ શ્રી વિષ્ણુની છાતી પર શ્રી લક્ષ્મી પૂજનીય મૂર્તિ ચળકે છે. તે સમસ્ત જગતને પૂજ્ય અને ભાર્ગવ પુત્રીની મૂર્તિ અમને કલ્યાણનું પ્રદાન કરો. જેના પ્રભાવથી કામદેવે મંગલકારી મધુદૈત્યનો નાશ કરનાર વિષ્ણુના હૃદયમાં સ્થાન જમાવ્યું છે, તે સમુદ્રપુત્રીની મદભરેલી અને અર્ધમિલિત દ્રષ્ટિ ધીરે ધીરે મારી પર પડો, તેમની કૃપા દ્રષ્ટિ થાઓ.
શ્રી નારાયણની પ્રિયતમાના નેત્રોમાંથી નીકળતો કરુણાજળનો પ્રવાહ આ દરિદ્ર દરિદ્રતાથી ખિન્ન નિશાય પક્ષી જેવા બાળક પર દયારૂપી પવનથી વરસી રહો અને દુષ્કર્મરૂપ તાપને કાયમ માટે દૂર કરી દો. વિશિષ્ટ બુદ્ધિ ધરાવતા લક્ષ્મીજીને પ્રિય એવા લોકો જેમને દયાર્ક દ્રષ્ટિને લઈને સ્વર્ગપદને સરળતાથી પ્રાપ્ત કરે છે, એવી ખીલેલા કમળની શોભા ધરાવતી શ્રી લક્ષ્મીજીની ઈષ્ટ દ્રષ્ટિ મને પુષ્ટ કરો. સૃષ્ટિના સર્જન, પાલન અને સંહારની રમતમાં જે સરસ્વતી ગરુડધ્વજ વિષ્ણુની પત્ની શંકાભરી કે ભગવાન શંકરની વલ્લભા એવા સ્વરૂપને સ્થિત છે, તે ત્રણેય લોકના ગુરુ શ્રી વિષ્ણુજીની ભાર્યા લક્ષ્મીજીને નમસ્કાર. શુભ કર્મોનું ફળ આપનાર શ્રુતિને નમસ્કાર. સૌંદર્યના ગુણોની ભંડાર રતિને નમસ્કાર. કમળમાં વાસ કરનાર શક્તિને નમસ્કાર. પુરુષોત્તમને પ્રિય એવી પુષ્ટિને નમસ્કાર. કમળની નાળ જેવા સુંદર મુખને ધારણ કરનારને વંદન. ક્ષીરસાગરમાંથી પ્રગટ થયેલ લક્ષ્મીને વંદન. ચંદ્ર અને અમૃતની ભાગિનીને વંદન. નારાયણ વલ્લભાને વંદન વંદન. હે કમળ જેવું મુખ ધારણ કરનાર લક્ષ્મીજી, આપને વંદન કરવાથી સુખ સમૃદ્ધિ મળે છે, સામ્રાજ્ય જેવા વૈભવ મળે છે, સમસ્ત પાપકર્મો નાશ પામે છે. હે માન્ય, મારા પર નિસ નિસ્દિન કૃપા બની રહે. જેમના કટાક્ષ દ્રષ્ટિની ઉપાસના કરનાર સેવકને બધી જ સુખ સમૃદ્ધિ લક્ષ્મીજી આપે છે, તે સુરાની હૃદય હૃદયસ્વરીને મન વચન કાયાથી હું ભજું છું. કમળમાં રહેનાર જેના હાથમાં કમળ છે તેવો દેવી સફેદ વરુ પર સુગંધ અને માળાથી ઓપતા ભગવતી હરિને પ્રિય અને મનને જાણનાર લક્ષ્મીજી, મારા પર પ્રસન્ન થાઓ. દિગ્ગજો દ્વારા સુવર્ણના કુંભમાંથી છોડાયેલ સ્વર્ગકાના સ્વચ્છ અને પવિત્ર જળથી સ્નાન કરનાર જગતની માતા અને સંપૂર્ણ ત્રિલોકના નાથની ગૃહિણી અમૃત સાગરની પુત્રી શ્રી લક્ષ્મીને હું રોજ સવારે નમસ્કાર કરું છું. હે કમલા, હે કમલાક્ષ, વિષ્ણુને પ્રિય તમારી કરુણાથી ભરપૂર દ્રષ્ટિથી દરિદ્રોના અગ્રણી આપની દયાને પાત્ર એવા મારા પર જોવાની કૃપા કરો. જે લોકો દરરોજ આ સ્તુતિથી વેદ સ્વરૂપ ત્રણેય લોકોની માતા રમાની સ્તુતિ કરે છે તે લોકો જગતમાં અધિક ભાગ્યશાળી, અધિક ગુણવાન અને બુદ્ધિમાન પુરુષના આદર પ્રાપ્ત બને છે. આ હતો કનકધારા સ્ત્રોતનો ગુજરાતી ભાવાર્થ. જીવનમાં અપાર ધન સંપત્તિના આગમન માટે મહાલક્ષ્મીજીનું ચમત્કારિક કનકધારા સ્ત્રોત શાસ્ત્રોયુક્ત રીતે દરરોજ સવારે જોરથી એક મનથી એક ચિત્તથી સાંભળે છે તેને મહાલક્ષ્મીની અપાર કૃપા પ્રાપ્ત થાય છે.